Gujarat ના પનોતા પુત્ર કવિ વીર નર્મદની જન્મજયંતિ હોય તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. Vadodara શહેરના કારેલીબાગ ઉડા સર્કલ ખાતે સ્થિત કવિ વીર નર્મદની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં Deputy Mayor Chirag Barot, Deputy Municipal Commissioner Suresh Tuvar અને તેની સાથે પદાધિકારીઓ, શાસક પક્ષ અને વિપક્ષના નેતા પણ ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ કવિ વીર નર્મદની જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી.
જય જય ગરવી Gujarat ના રચયિતા અને આપણા Gujarat ના પનોતા પુત્ર એવા વીર કવિ નર્મદ, એમના સમયમાં એમણે વીર રસ ઉપર ઘણી બધી કવિતાઓ લખી અને સમાજ સુધારક તરીકે એમનું નામ થયું. એમના સમયમાં એમણે જનજાગૃતિ અને હિન્દીને રાષ્ટ્રભાષા બનાવવા માટેનું અભિયાન એમણે સૌપ્રથમ ઉપાડ્યું. એવા વીર આપણા કવિ, એમની આજે જન્મજયંતિ છે. Vadodara કોર્પોરેશન દ્વારા આજે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમના ચરણોમાં સત સત નમન કરું છું.
કવિ નર્મદ એટલે જ્યારે દેશ ગુલામ હતો ત્યારનો રાષ્ટ્રપ્રેમી કવિ કહેવાય. લોકોમાં શૌર્ય ભરવું, ડગલું ભર્યું તો ના હટવું, ના હટવું, ચલો આગે એટલે ફતેહ છે આગે, એમ કરીને એના શૌર્ય ગીતો બધા પ્રચલિત થયા છે. એ શૌર્ય ગીતમાંથી એક રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે છે અને રાષ્ટ્રપ્રેમ એટલે એને કહેવાય કે એ જમાનાની અંદર જ્યારે કોઈ બોલતું નહોતું ત્યારે કવિ બનીને, ગદ્ય બનીને, બધા અનેક એના જે વિચારો હતા એ મૂકીને અંગ્રેજોની સાથે બાત ભીડવી, લોકોને જાગૃત કરવા, શૌર્ય ગીતથી લોકોના મનની અંદર લડવાની તાકાત આવે, એ તમામ બાબતો. અને રાષ્ટ્રપ્રેમ એટલા માટે કહેવાય કે એમણે એ જમાનામાં ત્યારે કીધેલું કે રાષ્ટ્રભાષા એક હિન્દી હોવી જોઈએ, એ કહેનારો પહેલો વ્યક્તિ હતો. મારું માનવું છે કે શૌર્ય ગીતથી, ગદ્યથી એમને જે સમાજને જગાડવાની જે પહેલ કરી છે એમાં એ સમાજ સુધારક બી કહેવાય, રાષ્ટ્રપ્રેમી બી કહેવાય અને દેશ રાજ્યપ્રેમી બી કહેવાય કે ગુજરાતી સાહિત્યને એમને એટલો આગળ લઈ ગયા જેથી લોકોમાં એક જાગૃતતા આવી, લડવાની એક હિંમત આવી અને લડતા અંગ્રેજોને સામે ભગાડવાની જે તાકાત ઊભી કરી એનાથી એને ખરેખર નમન કરું છું. આજની પેઢીએ એમાંથી શીખવા જેવું છે કે ગમે તેટલી તાકાત તમને દબાવવાની કોશિશ કરે તેમ છતાં સાચી વાત કહેતા ગભરાવવું નહીં, એ એમનામાંથી શીખવા જેવું છે.